ગુડ આફ્ટરનૂન, જય શ્રી કૃષ્ણ બધાને. તો અત્યારે વાગી ગયો છે 1 અને અમારી આજે મસ્ત મોર્નિંગ થઈ ગઈ હતી દવા પીને, કારણ કે કાલનો દિવસ તો વ્લોગ ઉતાર્યો જ નહોતો, રજા હતી, કારણ કે જઈને ઘરે હોય અને પાછું એવું થયું કે લેટ થઈ જાય. અને મને પણ પરમ દિવસે રાતની વુમન્સ ડે હતો, તે દિને રાતની થોડીક એવી તબિયત ઠીક નહોતી, પરંતુ એ તો ચાલ્યા કરે. એટલે કાલે પછી મારું મૂડ નહોતો અને કાલે પાછો સાંજે તો મેચ હતો, એટલે બધાય મેચમાં બિઝી હતા. અને સાંજે અમે બનાવ્યા હતા ઢોકળા અને વઘારેલો ભાત ને એવું બધું હતું, કારણ કે રોહિતભાઈને જે પ્રાર્થનાને છે, મારી આમ ફ્રેન્ડ થાય ને આમ મારી જેઠાણી થાય, તો એ લોકો પણ આવ્યા હતા મેચ જોવા. એટલે અમે બધા હારે મેચ જોતા હતા કાલે. એટલે પછી મોબાઈલને રજા જોઈ, કારણ કે મેચ હોય એટલે ઓબ્વિયસલી બધાય, મારા સિવાય જો કે જય ને કિશનભાઈને એ તો મેચમાં જ હોય, અને મમ્મીને પણ થોડો ઘણો શોખ છે અને ઇન્ડિયાનો હોય એટલે આપણે પણ જોવાની મજા આવે. એટલે મેચ જોતા હતા ને ફાઇનલી ઇન્ડિયા જીતી ગયું, એટલે મજા પણ આવી ગઈ એટલી. અને પછી આજે સવારથી હું કહું વ્લોગ સ્ટાર્ટ કરી દઉં, કરી દઉં, કરી દઉં, પણ મેળ આવે તો ને, કારણ કે પ્રથા હોય એટલે પ્રથાને હવે નીંદર ઓછી થતી જાય, એટલે એને રમવામાં ધ્યાન હોય, એટલે એને ભેગું ભેગું રમાડતું જવાનું, કામ કરતું જવાનું, તો પછી મોબાઈલ લેવાનો ટાઈમ મળે નહીં. અને અત્યારે મોબાઈલ લીધો હાથમાં તો રસોઈ થઈ ગઈ, હવે થોડી ઘણી બાકી છે. ને આજે તો છે અગિયારસ, એટલે મમ્મી તો અગિયારસ રહેશે અને ભગવાનને પણ ફરાળ ધરવાનો છે. અહીં ભગવાન માટે પણ મેં મસ્ત ડીશ અત્યારે રેડી કરી દીધી. અહીંયા ભગવાન માટે છે પહેલાં તો છાશ, અહીંયા છે ટેટી, હજી તરબૂચ પણ છે, પણ બહુ જગ્યા નથી, એટલે અહીંયા બધી વેફર તૈરી જો હમણાં બનાવી નહીં. ને અહીંયા ટેટી ભગવાન માટે અને અહીંયા છાશ, કારણ કે ટેટી લઈ આવ્યા હતા તો પહેલાં ભગવાનને ધૈર્ય નહોતા, એટલે ધરાઈ જાય ને પછી ખાઈએ. આપણે લોકો ખાઈએ તો વાંધો ના આવે, કારણ કે ગમે એ વસ્તુ લઈ આવીએ કે કરીએ ને તો આપણે અંદરથી એમ થાય કે પહેલાં ભગવાનને ધરી દઈએ ને પછી આપણે લઈએ. તો જો હવે ભગવાનજીની થાળી રેડી થઈ ગઈ અને ધરી પછી હું જમવા બેસી જાઉં. દરવાજો બંધ રાખવો પડે કારણ કે પ્રથા સૂતી હોય ને એટલે. અહીંયા જો પ્રથા સૂતી ને મમ્મી જિજ્ઞેશ દાદાની કથા સાંભળે છે. અને અહીંયા આપણા ભગવાનજી ને ભૂખ લાગી ગઈ હશે તો એના માટે જમવાનું રેડી છે ફરાળ, કારણ કે અગિયારસ છે એટલે. થાળી ધરી દઈએ અને ભગવાન આમંત્રણ આપી દઈએ કે ફરાળ કરી જાઓ અગિયારસનો તમે.
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 9:15 અને અહીંયા મારું સાદું ભોજન મારા માટે રેડી થઈ ગયું છે. જો કે જય લઈ આવશે બહારથી ને કિશનભાઈ પણ લઈ આવ્યા હતા સમોસા, મેં પણ ખાશું અને જય પણ હજી લઈ આવશે ને અહીં ખીચડી રેડી થઈ ગઈ. અને આજ તો જમવાનું બનાવવાનું છુટ્ટી હતી અમારે ને અત્યાર સુધી આજે તો એક એડિટિંગના કામમાં અમે ફસાણા હતા લેપટોપમાં, વાત નથી પૂછો, હજી પણ કામકાજ ચાલુ જ છે. વાગી ગયા 9:30માં 5ની વાર છે, હમણાં જઈ આવવા જોઈએ. અહીંયા અમારા પ્રથાબેન અને દાદી યાર બેસી ગયા. કાં દાદીમાં?
હમ.
હા, તો દાદીમાંનો અગિયારસ છે ને?
હા હો, અગિયારસ છે આજ.
અગિયારસનું મમ્મી શું મહત્વ, કેમ રહેવી જ જોઈએ અગિયારસ?
અગિયારસ શું, આ તો 15 દી એકવાર એકટાણું અપમાન કરીએ તો પેટમાં સારું થઈ જાય, એક તો ઈ હોય.
પુરાણોમાં લખ્યું ને કે એમ અગિયારસ રહેવા.
એમાંય લખ્યું અગિયારસ ને દી કે ફરાળ કરવાનું, અનાજ નહીં ખાવાનું.
મમ્મી આજ સવારનું કંઈ ખાધું ને ટેટીને કા ટેટી અત્યારે પછી સુધાર નાખી, ફ્રીજમાં મૂકી દીધી, અત્યારે પાછા ખાઈ લેજો.
હમ. હા, પણ આવે એટલે ભૂખે ન લાગે.
શ્રદ્ધા હોય ને ભગવાનને એનામાં ઉહાણ જ ના આવે.
એટલે
હું ભગવાનનું નામ લે, હું મનમાં મનમાં નીંદર આવે, મોઢું કાઢું.
ભગવાન નામ તો લેવું જોઈએ ને, રહ્યા હોય તો વધારે લેવું જોઈએ.
આમ પગે તાળી ઉપર.
હા,
અહીંયા મારા કિશનભાઈ કાંઈ
હાથ નથી પાડતા તો પગ જ પાડીએ. હાથ હજી તો આમ કે આમ બંધ કરીએ બહાર નીકળી જાય. જો હમણાં એ પાટલો પકડ્યો. જો
<laughs>
જો ઉતરી ગઈ. એને ટેકો જોતો તો ઈ પકડવાનો, હાથ પકડે કોક તો હમણાં ઉતરી જાય એટલે.
એ હાથ માર શિરોહી તલવાર રે કટારી અંગે મથુરા મારે તેડ્યા.
એ પાછળ
હેલો ફેમિલી, તો અત્યારે વાગી ગયા છે 11:45 અને અમે હમણાં જ તમે આગળ જોયું એમ અમે ચક્કરે ચક્કર મારીને આવી ગયા અને ત્યાં અત્યારે ચાલતું હતું રામા મંડળ. એમાં I think જે રામદેવ પીરનો ઇતિહાસ હોય ને, કા ઇતિહાસ ને બધું હોય ને, એવું બધું હોય. મમ્મીને કહેતા હતા કે બહુ મજા આવે, આખી રાત ચાલે, એનું બધું ઇતિહાસ ને એનું જીવન ચરિત્ર ને બધું કહેતા હોય. મેં તો કદી સાંભળેલ નથી, પણ આજે રૂબરૂ થોડું જોયું, પણ મજા આવે જોવાની. મને મન હતું કે આપણે બેસી જઈએ અહીં સાંભળીએ, પણ પ્રથા હોય એટલે મેળ આવે નહીં, કારણ કે એ નીંદરમાં આવી હોય એટલે એને સુવડાવી હોય ને પછી રાતે તો એની પાસે રહેવું જ પડે, એટલે બેસવાનો મેળ આવે નહીં ત્યાં. I think મારી પહેલી હોળી હતી ને ત્યારે હતું, ત્યારે હું પોરબંદર ગઈ હતી ને મમ્મીને કિશનભાઈ ને જય ત્રણેય ગયા હતા જોવા. અને મમ્મી ને કિશનભાઈ તો રાત તો રાત જઈ ગયા હતા અને સવારે 7 વાગે ઘરે આવ્યા હતા. એટલે એવી મજા આવે બેસવાની. તો હવે તો કોઈને ટાઈમ આટલો નથી, કારણ કે જો બીજે દિવસે રજા હોય ને તો આપણે જઈ શકીએ, બાકી આમ તો મેળ આવે નહીં, કારણ કે સવારે ઓફિસ ટાઈમ હોય બધાયનો, એટલે જવાનું હોય, એટલે જાગવાનો મેળ આવે નહીં. અને પછી તો અમે ગયા હતા અને બહુ પછી ખવાઈ ગયું હતું, એટલે લીધી જીરા સોડાને હમણાં પીને બસ બધા જો સુવાની તૈયારીમાં છે. હું ને પ્રથા બે જાગીએ છીએ. તો આજે તો શું કહેવાય, ના પાડી હતી ને તોય જઈ ધરાડ વડાપાવ લઈ આવ્યા હતા. કાં જઈ? મારા એમ એને તો ખાવા હોય તો વાંધો નહીં, પણ મારા માટે મેં ના પાડી હતી તોય મને ધરાડ એ એક લઈ આવ્યા ને એમાંથી મને અડધું ખવડાવ્યા પાર કર્યું. મને ભાવે નહીં વડાપાવ, એટલે એમ ભાવે ખરી પણ બહારના ઓછા ભાવે, ઘરે બનાવીએ ને તો મજા આવે. ને આમે પછી ઉનાળા જેવું હોય ને એટલે મને જરાય જમવાનું રાત્રે તો આમ એમ થતું જ નથી મન કે હું ખાઉં. એટલી ખીચડી છે ને ખાલી ખાધી ને અડધું વડાપાઉં ખાધું બસ, બાકી ભૂખ લાગતી જ નથી. ને વધારે જમાઈ જાય ને તો બસ જીરા સોડા પીવું પડે. કાં કે હમણાં 2 દીથી આવું થાય. કાલે જો ઢોકળા ખાધા હતા ને થોડાક વઘારેલા ભાત ખાધા હતા ને થોડાક ઢોકળા ખાધા હતા, તોય આમ સાંજે તો એવું એકદમ એક તો બફારો થાય અને પાછું એકદમ આમ ના આપણે એમ કંઈ ઉલચ વાલચ જેવું થાય, એવું થાય રાખે, મજા જ ના આવે પેટમાં. એમ થાય કે સાંજે તો ભૂખ્યા જ રહેવું જોઈએ. પ્રથા હોય પ્રથા માટે ખાવું પડે, ભૂખ્યા મેળ આવે નહીં. અને કંઈ પણ ખાય, રોટલી ખાય કે શાક ખાય, ખીચડી ખાય, ગમે ખાય, એવું જ થાય. આજે તો પછી મારે હાવ થોડી ખીચડી જ ખાવી હતી તોય ધરાડ જે વડાપાઉં ખવડાવ્યું, વાંધો નહીં. અને અત્યારે પાછું જીરા સોડા પી લીધી. ને હવે તો આજ કાલ ગઈકાલની રાતની ગરમી ચાલુ થઈ ગઈ. આપણે હોળીની ઝાર બેસે ને, ઝાર બેસી ગઈ કહેવાય ને, કાં છે બેસી ગઈ ને, ક્યારની બેસી ગઈ? એટલે તો હવે હે ને આમ બે દી પહેલાં, એક બે ત્રણ દી તો એવી ઠંડી પડી ને કે ઓહો, એમ થાય કે ઠંડી આવી ગઈ પછી. પણ એ ઠંડી છે ને આવી હતી, પણ શા માટે આવી હતી? બાય બાય કહેવાય આવી હતી. એટલે પછી ગરમીની શરૂઆત થઈ ગઈ ને બે દી થયો તો એટલી ગરમી છે ને કાલ રાતની તો વાત પૂછોમાં. અત્યારે પણ આમ બધી વસ્તુ અમે જ્યાં બેડ ઉપર બેઠા ને તો બેડે એટલો ગરમ ગરમ છે, એટલી ગરમી છે. અને રસોડામાં પણ ગમે એ વસ્તુ લઈએ ને વાસણ કે તો એ તપતા હોય, એટલી ગરમી. હજી તો આ શરૂઆત છે, આગળ આગળ તો ખબર નહીં શું થાય. એટલે આજે તો પછી સવારથી અમે બાયણા મતલબ કે બારીને બધું બંધ રાખ્યું હતું અમારા રૂમનું, નકર તો આમ અત્યારે બેસાય નહીં એવું હોય. અત્યારે તો હવે અત્યારે ખોલીને એટલે અહીંયાથી ઠંડો ઠંડો પવન આવતો હોય અને પંખો પાંચ ઉપર કરી દે એટલે વાંધો આવે નહીં. એટલે હવે ગરમી ખોફ પડવાની છે, હવે રેડી રહેવાનું છે અમારે તો. જો કે અમે તો રેડી, આજ વખતે પ્રથાની પેલી ગરમી છે, હવે જોઈએ શું થાય. વાંધો તો નહીં આવે, કારણ કે એને તો ક્યાંય બહાર નીકળવાનું હોય ને એટલે ઘરમાં સાચવીને રાખશું એને. કે બહાર જવાનું તો હોય નહીં અમારે, જો જવાનું હોય તોય જેમ બને એમ તડકો ન હોય ને ત્યારે જાશું, જેથી વાંધો ન આવે. અને બસ આવી રીતના ધ્યાન રાખવાનું છે ને. તમારે પણ બધાને ગરમી પડવાની શરૂઆત થઈ ગઈ કે નહીં કોમેન્ટ કરજો. અને બધા ગરમીમાં ખૂબ સાચવજો, ખૂબ પાણી પીજો અને ધ્યાન રાખજો બધા પોતપોતાનું. તો હવે અહીંયા મારો બ્લોગનો એન્ડ કરવો જોશે. કાલે મળીશું નવા બ્લોગની સાથે. તો બધાને બાય, જય શ્રી કૃષ્ણ, ગુડ નાઇટ.